શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે છે શનિ અમાવસ્યા. શનિવાર ને અમાવસની તિથિ જ્યારે સંયોગવશ સાથે થાય છે તે અમાવસ્યાને મોટી અમાવસ્યા કહેવાય છે અને આજે સૂર્યોદય તિથિ પ્રમાણે અમાવસ્યાની તિથિ છે. આ છે માગસર માસની અમાવસ્યા અને શનિવાર. આજે આપણે આ વિડીયોમાં સાંભળશું શનિદેવના વ્રતની કથા, શનિ અમાવસ્યાની કથા. આજે કહેવાય છે કે ભગવાન શનિદેવને અડદની દાળના બનાવેલા સરસૈયાના તેલમાં તળેલા વડા કે પકોડા તૈયાર કરીને ભોગ સમર્પિત થાય છે. શનિદેવની શિલાનું પૂજન થાય છે. કૂતરાને પણ આ વડા ખવડાવાય છે. કૂતરાની સેવા થાય છે, જે શનિદેવનું વાહન છે. સરસિયાના તેલનું દાન પણ કરાય છે અને છાયા દાન પણ. બ્રાહ્મણોને દાન દક્ષિણા અપાય છે. આજે કાચું સીધું પણ અપાય છે અને લોખંડની વસ્તુઓ જેવી કે ચીપિયો, તવો, અડદની દાળ છે, અડદ છે આદિ દાન કરી શકાય છે. રાતના સમયે પીપળાના વૃક્ષ નીચે તલના તેલનો દીપક પ્રગટાવાય છે. શનિદેવનું આ વ્રત છે, શનિવારનું પણ વ્રત છે, માટે અમાવસ્યા અને શનિવાર સાથે આવે છે, જે શનિદેવને અત્યંત પ્રિય છે. આજે શનિદેવના વ્રતની કથા સંભળાય છે, સ્તુતિ કરાય છે, મંત્ર જાપ કરાય છે. આમ કરવાથી શનિ સંબંધી દોષ હોય, કષ્ટ હોય, પીડા હોય તે દૂર થાય છે. શનિદેવ કે જે સૂર્યનંદન છે, છાયાપુત્ર છે, ન્યાય અને દંડના દેવતા છે, એવા ભગવાન શનિદેવને પ્રણામ કરીને આજે આપણે આ વિડીયોમાં સાંભળવાના છીએ શનિ અમાવસ્યાની કથા, શનિદેવના વ્રતની કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. ઓમ નીલાંજન સમાભાસમ રવિપુત્રમ યમાગ્રજ છાયા માર્તંડ સંભૂતમ તમ નમામિ શનૈશ્ચરમ. બોલો શનિદેવ મહારાજની જય. ઘણા પ્રાચીન કાળની આ વાત છે. સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, બૃહસ્પતિ, શુક્ર, શનિ, રાહુ અને કેતુ આ નવગ્રહ એકઠા થયા અને વાતોએ વળગ્યા. કોણ મોટું તેના માટે દલીલો થઈ, ચર્ચાઓ થઈ. આમ નવગ્રહોમાં ચડસા ચડસી થવાથી વિવાદ થવા લાગ્યો. સર્વે ગ્રહો ઇન્દ્રદેવ પાસે ગયા. ઇન્દ્રદેવને થયું કે જો હું ન્યાય કરીશ તો આ લોકોનો તિરસ્કારનો સામનો પણ કરવો પડશે.
માટે હું આટલો શ્રેષ્ઠ નથી. આમ વિચારીને ઇન્દ્રદેવે પૃથ્વી ઉપર વસેલા ઉજ્જૈની નગરીના વિક્રમ આદિત્ય નામના રાજા પાસે નવે નવ ગ્રહને મોકલે છે. રાજા ઇન્દ્રની વાત સાંભળીને નવે નવ ગ્રહ પૃથ્વીલોકમાં સીધા વિક્રમ રાજાના દરબારમાં આવી પહોંચ્યા. વિક્રમ રાજાને પણ આશ્ચર્ય થયું કે આ શું, સ્વર્ગના દેવતાઓ મારા દ્વારે? રાજાએ બધાનું સ્વાગત કર્યું અને પૂછ્યું કે આપ કયા કારણસર અહીં પધાર્યા છો? ત્યારે નવે નવ ગ્રહ વિક્રમ રાજાને કહે છે, અમે નવ ગ્રહોમાં કોણ મોટું તે બાબતમાં વિવાદ થયો છે, તમે ન્યાય કરો. ત્યારે વિક્રમ રાજા ગ્રહોની વાત સાંભળીને મૂંઝવણમાં મુકાઈ ગયા કે કોણ નાનું અને કોને મોટું કહેવું? નાનું કહીશ તો મારા પર કોપાયમાન થશે, નારાજ થશે. આમ વિચારીને રાજાએ કહ્યું, હે નવગ્રહ દેવતાઓ, તમે તો દેવતાઓ છો અને હું તો પૃથ્વીનો સામાન્ય મનુષ્ય છું. હું તમારો ન્યાય કેવી રીતે કરી શકું? આ સાંભળીને સૂર્યદેવ બોલ્યા, હે રાજા વિક્રમ, અમે અમારો ન્યાય કરાવવા ઇન્દ્ર રાજા પાસે ગયા હતા. તેઓએ અમને તમારી પાસે ન્યાય માંગવા માટે મોકલ્યા છે. આથી તમે જ અમારો ન્યાય કરો. છેવટે રાજા વિક્રમે કંઈક વિચાર કરીને નવગ્રહોને કહ્યું, તમે આજથી આઠમા દિવસે અહીં આવજો, તે વખતે હું તમારો ન્યાય કરીશ. પછી નવે ગ્રહો આઠમા દિવસે અહીં મળીશું એમ નક્કી કરીને બધા ગ્રહો વિમાનમાં બેસીને પોતપોતાના સ્થાનકે ગયા. રાજાએ પછી પોતાના મંત્રીઓ, વિદ્વાનો, જ્યોતિષીઓની સાથે ચર્ચા વિચારણા કરીને નક્કી કર્યું કે સોના, ચાંદી, પિત્તળ, કાંસુ, તાંબુ, જસત, અબરખ, લોઢું આદિ 9 આસનો બનાવવામાં આવે. આસનો રાજસભામાં ગોઠવવામાં આવે. વિક્રમ રાજાની સૂચના થતાં બધી વ્યવસ્થા ગોઠવાઈ ગઈ. આઠમા દિવસે નવે ગ્રહો વિક્રમ રાજાના દરબારમાં આવ્યા. સૌથી પ્રથમ સૂર્યદેવ આવ્યા. તેમને ઉત્તમ એવા સોનાના આસન ઉપર બેસવા માટે વિનંતી કરવામાં આવી. પછી ચાંદીના આસન ઉપર ચંદ્રદેવને બેસવામાં કહેવામાં આવ્યું. આ રીતે અલગ અલગ ધાતુના દેવતા અનુસાર તેમને આસન આપવામાં આવ્યું અને છેલ્લે આવ્યા શનિદેવ, કે જેમની ચાલ ધીમી છે. તેઓ સૌથી છેલ્લે આવ્યા, લોઢાના આસન ઉપર બિરાજમાન થયા. બધા ગ્રહો આવી ગયા જાણીને શનિદેવ બોલ્યા, હે રાજન, તમારા કહેવા મુજબ અમે આવી ગયા છીએ. હવે તમે ન્યાય કરો, અમારામાં સૌથી મોટું કોણ?
આથી વિક્રમ રાજા ઊભા થઈને કહેવા લાગ્યા, હે ગ્રહ દેવતાઓ, જેમ તમે આવ્યા ક્રમમાં તેમ પાછા જાઓ. તમે તમારો ન્યાય જાતે જ કર્યો છે. તમે સૌથી છેલ્લા આવ્યા, તેથી હે શનિદેવ, તમે છેલ્લા ગ્રહ કહેવાશો. આ માટે મને માફ કરશો. આથી શનિદેવ ગુસ્સે થઈ બોલ્યા, હે રાજા વિક્રમ, આ ન્યાય બરાબર થયો નથી. તમે ફરીથી ન્યાય કરો. ત્યારે રાજા વિક્રમ કહે છે, એકવાર જે ન્યાય થયો તેનો ફરીથી ન્યાય ન થાય. આથી આ ન્યાયને માન્ય રાખો. આ સાંભળીને શનિદેવ કોપાયમાન થયા, નારાજ થયા અને વિક્રમ રાજાને કહેવા લાગ્યા, હે રાજા વિક્રમ, તમે મારા બળ પરાક્રમને જાણતા નથી. સૂર્ય એક રાશિ પર એક મહિનો, ચંદ્ર 2.25 દિવસ, મંગળ 1.5 મહિનો, બૃહસ્પતિ 13 મહિના, બુધ અને શુક્ર એક એક મહિનો, રાહુ અને કેતુ ઉલટા ચાલતા કેવળ 18 મહિના રાશિ પર અસર કરે છે. પરંતુ હું એટલે કે શનિદેવ એક રાશિ પર 2.5 વર્ષ 30 મહિના સુધી મારી અવકૃપા થતાં મોટા મોટા દેવતાઓને પણ દુઃખ ભોગવવું પડે છે. જ્યારે રામચંદ્ર પર સાડા સાતી આવી ત્યારે તેમના રાજપાટ છોડીને તેમણે વનવાસમાં જવું પડ્યું હતું. રાવણ પર જ્યારે સાડા સાતી આવી ત્યારે તેની સોનાની લંકા બળી ગઈ હતી, તેના કુળનો નાશ થયો હતો. આથી હવે તમને કહું છું કે તમે સાવધાન થઈને રહેજો. રાજા વિક્રમે કંઈક ક્ષોભ સાથે કહ્યું, હે શનિદેવ, મેં તો આપની સાથે ન્યાય જ કર્યો છે, પરંતુ જો તમે તેને અપમાન સમજતા હો તો હું શું કરું? તમને જેમ ઠીક લાગે તેમ કરજો. મારા ભાગ્યમાં જે લખ્યું હશે તે મારે ભોગવવું જ પડશે. કેટલાક સમય પછી વિક્રમ રાજા પર સાડા સાતી આવી. તે સમયે શનિદેવ ઘોડાના વેપારીનું રૂપ લઈને અનેક ઘોડાઓ સાથે ઉજ્જૈની નગરીમાં આવ્યા. વિક્રમ રાજાને જાણ થઈ કે કોઈ પરદેશી ઊંચી જાતના ઘોડા લઈને આવ્યો છે. આથી વિક્રમ રાજાએ તે વેપારીને બોલાવીને ઘોડા બતાવવા માટે કહ્યું. વેપારી ઘોડા લઈને આવ્યો. વિક્રમ રાજાએ એક પછી એક ઘોડા જોવા માંડ્યા. આમાંથી તેમને એક ઘોડો પસંદ આવી ગયો. તેમણે વેપારીને તે ઘોડાનું મૂલ્ય પૂછ્યું. ત્યારે વેપારીએ કહ્યું, પહેલાં તમે તે ઘોડા ઉપર બેસીને તેની પરીક્ષા કરી જુઓ, પછી તેનું મૂલ્ય આપણે નક્કી કરી લઈશું. વિક્રમ રાજા તો ઘોડાની પીઠ ઉપર બેસીને ઘોડાને દોડાવવા લાગ્યા. તે ઘોડો એટલી તેજ ગતિથી દોડવા લાગ્યો કે વિક્રમ રાજા તેને કાબૂમાં રાખી શક્યા નહીં.
આમ ભાગતા ભાગતા આ ઘોડો ગાઢ જંગલમાં પહોંચી ગયો. આ જંગલનું નામ અંધીવન હતું. અહીં વાઘ, સિંહ, ચિત્તા, દીપડા આદિ વિકરાળ પ્રાણીઓ રહેતા હતા. છેવટે ઘોડાએ રાજાને પોતાની પીઠ ઉપરથી નીચે પટક્યું અને ઘોડો અંતર્ધ્યાન થઈ ગયો. વિક્રમ રાજા વિચારવા લાગ્યા કે મારે તો કોઈની સાથે વેર નથી, તો પછી મને કોણે અને શા માટે અહીં લાવ્યા અને આ ઘોડો અદૃશ્ય કેવી રીતે થઈ ગયો? આમ વિચારતા રાજા આમ તેમ જોવા અને ફરવા લાગ્યા. આમ ભટકતા ભટકતા ઘણો સમય વીતી ગયો, છતાં બહાર નીકળવાનો કોઈ માર્ગ જડતો ન હતો. રાજાને સખત ભૂખ અને તરસ લાગી. ચારેય બાજુ દૂર દૂરથી હિંસક પ્રાણીઓના અવાજો સંભળાતા હતા. તેથી રાજા એક ઝાડ ઉપર ચડીને જોવા લાગ્યા. ત્યાં તેમની નજર એક નગર તરફ જવાના માર્ગ ઉપર પડી. વિક્રમ રાજા નીચે ઉતરીને તે માર્ગ આગળ વધ્યા. ત્રંબાવટી નગરમાં આવી પહોંચ્યા. નગરમાં ફરતા ફરતા તેઓ એક દુકાને જઈને પહોંચ્યા. તેના શેઠને કહ્યું, શેઠજી, મારું નામ બીકો છે. હું ઉજ્જૈનીનો રહેવાસી છું. આ જાણીને શેઠે બીકાને ઠંડુ પાણી પાયું અને દુકાનમાં એક બાજુ બેસવા કહ્યું. આ દિવસે શેઠની દુકાનમાં ઘણો વેપાર થયો. શેઠ સમજ્યા કે આ આવનાર માણસના ભાગ્યને કારણે જ મારી દુકાન ચાલી છે, તેથી તે ભાગ્યવાન હોવો જોઈએ. આમ માનીને સાંજ પડતા શેઠ બીકાને પોતાની ઘેરે લાવ્યા. શેઠે ઘેરે આવીને શેઠાણી અને પોતાની દીકરીને વાત કરી કે આવનાર ભાગ્યવાન છે. તે આજે દુકાનમાં બેઠો હતો તો દરરોજ કરતાં મારે ઘણો વકરો થયો અને ઘણો લાભ પણ મળ્યો, માટે હું તેને અહીં ભોજન માટે લાવ્યો છું. શેઠાણી અને તેમની દીકરીએ પણ કહ્યું, સારું કર્યું તમે તેને જમવા માટે અહીં લાવ્યા. અમે જમવાનું પીરસીએ છીએ ત્યાં સુધી તમે બંને હાથ મોં ધોઈને બેસો, પછી તમને જમવા માટે બોલાવીશું. દીકરીએ મહેમાનને પોતાના ઓરડામાં ઉતારો આપ્યો. બીકો હાથ પગ મોં ધોઈને ઓરડામાં બેઠો. ત્યાં તેણે એક કૌતુક જોયું. દિવાલની ખીટી ઉપર એક હીરાનો હાર લટકી રહ્યો હતો. તેને ભીત ઉપર ચિતરેલ એક હંસ ગળી રહ્યો હતો. બીકો આ જોઈને આશ્ચર્ય પામ્યો. જમવાનું કહેણ આવતા બીકો જમવા ગયો. પછી શેઠની દીકરી પોતાના ઓરડામાં આવીને હીરાનો હાર જે ખીટીએ લટકાવ્યો હતો તેને લેવા માટે ગઈ તો ત્યાં હાર દીઠો નહીં. તેણે નોકરાણીને બોલાવીને પૂછ્યું કે તે હાર જોયો છે? ત્યારે નોકરાણીએ પણ કહ્યું, મને ખબર નથી બેનબા.
બીકો જમીને પાછો ઓરડામાં આવતા શેઠની દીકરીએ બીકાને પૂછ્યું, અહીં ખીટી ઉપર મેં હીરાનો હાર મૂક્યો હતો તે તમે જોયો છે? ત્યારે બીકાએ વિચાર્યું કે ખીટીએ લટકાવેલો હીરાનો હાર દિવાલે ચિતરેલ હંસ ગળી ગયો છે તેમ જો હું કહીશ તો આ લોકો માનશે નહીં. માટે બીકાએ જણાવ્યું કે તે હારની એને ખબર નથી. શેઠની દીકરીને બીકાને હાર આપી દેવા ઘણું ઘણું સમજાવ્યું, છતાં હાર ન મળતા દીકરીએ શેઠને આ વાત કરી. શેઠે પણ બીકાને હીરાનો હાર લીધો હોય તો આપી દેવા વિનંતી કરી, કેમ કે તેના વગર બીજું કોઈ આ ઓરડામાં આવ્યું ન હતું. પણ બીકાએ જણાવ્યું કે મેં હાર લીધો નથી. છેવટે શેઠ બીકાના હાથ પગ બાંધીને રાજાના મહેલે લઈ ગયા અને બધી વાત કરી. રાજાએ પણ બીકાને શેઠની દીકરીનો હાર આપી દેવા માટે કહ્યું, પણ બીકા પાસે હોય તો આપે ને. છેવટે રાજાએ બીકાના હાથ પગ કપાવી નાખ્યા અને તેલીના ઘર પછવાડે નાખી દીધો. આમ એક દિવસ બીકો તેલીના ઘર પછવાડે પડી રહ્યો. બીજા દિવસે ગંગુ તેલીની નજર પોતાના ઘર પછવાડે ગઈ, ત્યાં તેને માલુમ પડ્યું કે કોઈના હાથ પગ કાપીને પોતાની ભીત પાછળ નાખી દેવામાં આવ્યું છે. તપાસ કરતા તેને ખબર પડી કે નગરના રાજાએ ચોરીના ગુના બદલ તેને આ શિક્ષા આપી છે. ભૂખ્યા તરસ્યા બીકાની બેહાલ અપંગ દશા જોઈને ગાંગુ તેલીને તેની ઉપર દયા આવી. તેણે જઈને પોતાની પત્નીને વાત કરી, આપણી ભીત પછવાડે પડેલ માનવી હાથ પગ વગરનો છે. આપણે જો તેની થોડી સેવા કરીએ, સાજો થાય તો તેને આપણે કામે રાખી લઈએ તો તે આપણા કામમાં ઉપયોગી થશે. તે બેઠો બેઠો ઘાણી ફેરવ્યા કરશે. ત્યારે ગંગુ તેલીની પત્નીએ કહ્યું, તે રાજાનો ગુનેગાર છે. જો આપણે તેને આપણે ત્યાં રાખીશું તો રાજા નારાજ થશે અને આપણને પણ દંડ દેશે. તમે જઈને રાજાને પૂછી આવો. જો રાજા સંમતિ આપે તો આપણા ઘરમાં તેને રાખી લઈશું. ગંગુ તેલી રાજા પાસે પહોંચ્યા અને બધી વાત કરી. રાજાને થયું કે બીકાએ તો તેના ગુનાની સજા ભોગવી જ ચૂક્યો છે. હવે ગંગુ તેલી તેને પોતાને ઘેરે રાખે તો તેમાં રાજાને શું વાંધો હોય? ગંગુ તેલી ઘેરે આવ્યા અને તેણે પોતાની પત્નીને બધી વાત કરી. પછી તેઓએ ભીત પછવાડે બીકાને પડેલો હતો ત્યાંથી ઉચકીને ઘરમાં લાવ્યા અને તેની સાળ સંભાળ લીધી. થોડા દિવસમાં બીકો સારો થયો.
ગંગુ તેલીની ઘાણી ઉપર બેસવા લાગ્યો. આમને આમ દિવસો વીતવા લાગ્યા અને વર્ષા ઋતુ આવી. બીકો પોતાના કામકાજથી પરવાર્યા પછી ઉદાસીને હળવી કરવા માટે મલ્હાર રાગમાં પોતાનું ગાયન ગાતો. એક વખત બીકો જ્યારે મલ્હાર રાગ ગાઈ રહ્યો હતો ત્યાંથી રાજાની કુંવરી રાજકુમારી પસાર થયા. ત્યાં તેને મલ્હાર રાગ ગાતું કોઈ જણાયું. રાજકુમારી સંગીતના ઘણા શોખીન હતા. રાજાએ તેને માટે સારો સંગીતજ્ઞ રોકી સંગીતની સારી તાલીમ અપાવી હતી. આજે રાજકુમારી મલ્હાર રાગને મધુર તાલમય સાથે સાંભળીને મુગ્ધ બન્યા, ગાનાર પર મોહિત થયા. તેણે પોતાની દાસી મારફત મલ્હાર રાગમાં કોણ ગાઈ રહ્યું છે તેની તપાસ કરવા માટે કહ્યું. પછી દાસીએ તપાસ કરીને રાજકુમારીને જણાવ્યું કે કુંવરીબા, જે મલ્હાર રાગ ગાતું હતું તેના બંને હાથ પગ કપાયેલા છે. તે ગાંગુ તેલીને ત્યાં આખો દિવસ બળદને હાંક્યા કરે છે. રાજકુમારીએ કહ્યું, હે દાસી, હાથ પગ વગરનો અને હાલતો ચાલતો નથી એવા અપંગને પણ હું વર માની બેઠી છું, એટલે હું તેને જ વરીશ. આ સાંભળીને દાસી હેપતાઈ ગઈ. બોલી, બહેનબા, તમને એક શું અનેક રાજકુમારો વરવા માટે તત્પર છે. તમને સુંદર અને સુશીલ વર આરામથી મળે. તમે આવા અપંગને પરણીને શું કરશો? દુઃખી થશો? રાજકુમારીએ કહ્યું, જેવો છે તેવો પણ હું તેને પતિ માનીને બેઠી છું, એટલે હું આ ભવમાં તેને જ વરીશ. એક ભવમાં બે ભવ થાય નહીં. તું મારો આ વિચાર મારા માતા પિતાને જણાવજે, તેથી તેઓ મારું લગ્ન તે અપંગ સાથે કરે. જો તેઓ આમ નહીં કરે તો હું મારા પ્રાણનો ત્યાગ કરી દઈશ. દાસી આ સાંભળીને ધ્રુજવા લાગી. તેને બીક પેઠી કે રાજા રાણી આ વાત સાંભળશે તો તેઓ પણ મારા ઉપર અને કુંવરીબા ઉપર ગુસ્સે અવશ્ય થશે અને ન સંભળાવવાનું સંભળાવશે. છતાં રાજકુમારીના કહેવાથી તે લાચાર દાસી રાજા રાણી પાસે જઈને બધી વાત કરે છે. રાજા રાણી આ વાત સાંભળીને હેપતાઈ જ ગયા. તેમણે રાજકુંવરીને બોલાવીને ઘણું સમજાવ્યું, છતાં રાજકુમારી સમજ્યા નહીં. છેવટે રાજાને ગુસ્સો આવ્યો અને કહ્યું, તારા ભાગ્યમાં એવું લખાયું હશે તો ભોગવ. રાજાએ ગાંગુ તેલીને પોતાના મહેલે બોલાવીને જણાવ્યું કે તારે ત્યાં જે અપંગ ઘાણી ચલાવે છે તેની સાથે મારી દીકરી લગ્ન કરવા માંગે છે, તેથી તું તેની તૈયારી કર અને તેને લઈને રાજમહેલમાં આવ.
ગાંગુ તેલીએ ઘેરે જઈને બીકાને બધી વાત કરી એટલે બીકાએ કહ્યું, તમે રાજા પાસે જઈને 2 દિવસની અવધિ લઈ આવો, 2 દિવસ પછી લગ્ન કરીશું. ગાંગુ તેલીએ આ વાત રાજાને કહી 2 દિવસ થોભી જવા માટે જણાવ્યું. હવે બીકો અર્થાત વિક્રમ રાજા મનોમન શનિદેવને વિનંતી કરવા લાગ્યા, હે પ્રભુ, મેં આપનો અપરાધ કર્યો છે, તે માટે મને ક્ષમા કરો. તમારી શક્તિનો મને પરચો મળી ગયો છે, માટે મને માફ કરીને મારી ઉપર કૃપા દ્રષ્ટિ કરો. એવામાં બીકો જ્યાં બેઠો હતો ત્યાં શનિદેવનું વિમાન આકાશમાંથી ઉતર્યું. શનિદેવ વિમાનમાંથી નીચે ઉતરીને બીકા પાસે આવ્યા. શનિદેવની અમી દ્રષ્ટિ પડતા જ બીકાના હાથ, પગ, રૂપ પાછા આવી ગયા. શનિદેવ બીકાને કહેવા લાગ્યા, હે રાજા વિક્રમ, તમે મને નીચો દેખાડીને શું સુખ ભોગવ્યું? આ બધું દુઃખ મારે લીધે જ તમને પડ્યું છે. વિક્રમ રાજાએ કહ્યું, શનિદેવ, મને ક્ષમા કરો, મારી ભૂલ થઈ ગઈ છે. ત્યારે શનિદેવે તેમને આશીર્વાદ આપીને પોતાના વિમાનમાં બેસીને પાછા ફર્યા. બીકાને હાથ, પગ સુંદર રૂપ સાથે જોઈને ગાંગુ તેલી અને તેની પત્નીને તો નવાઈ લાગી. તેમણે આ વાત જઈને નગરના રાજા રાણીને કહી. રાજકુંવરીએ પણ આ વાત જાણી બધા રાજી રાજી થઈ ગયા. રાજાએ ધામે ધૂમેથી જાન લઈ આવવા ગાંગુ તેલીને અઢળક ધન આપ્યું. લગ્નના દિવસે મોટી ધામધૂમ સાથે બીકાની જાન નીકળી. આખા માર્ગ ઉપર બીકાને જોવા માટે ટોળે ટોળા જામ્યા હતા. બીકાને જોઈને બધાની આંખો ઠંડી થઈ. રાજમહેલમાં આજે અનેરો આનંદ હતો. મહેલને શણગારવામાં આવ્યો હતો. જ્યાં ત્યાં રોશની વાજિંત્રો વાગતા હતા. વરરાજાને માયરામાં લાવવામાં આવ્યા. મંગળ ફેરા ફેરવવામાં આવ્યા. છેલ્લે કંકણ દોરા છોડીને બીકો મહેલમાં આવ્યો. બીજા દિવસે સભા થઈ. ત્યાં રાજાએ બીકાને દરબારમાં બોલાવીને પૂછ્યું, તમે કોણ છો અને તમારી આ હાલત સાથી થવા પામી છે તે વિગતવાર મને તથા પ્રજાજનોને જણાવો. બધા જાણવા માટે ઉત્સુક છે. જો તમને કોઈ વાંધો ન હોય તો આ વાત અમને સૌને કહો. આથી બીકો ઊભો થઈને રાજાને પ્રણામ કરીને કહે છે, હું ઉજ્જૈની નગરીનો રાજા વિક્રમ આદિત્ય છું. શનિદેવ મારા ઉપર નારાજ થવાથી મારી આ પરિસ્થિતિ થવા પામી છે.
છેવટે શનિદેવની કૃપાથી જ હું મારા મૂળ સ્વરૂપમાં આવી ગયો છું. ઉજ્જૈની નગરીના રાજા વિક્રમ આદિત્યનું નામ સાંભળતા જ રાજા, રાણી, રાજકુંવરી અને દરબારમાં હાજર સૌ કોઈ લોકો રાજી રાજી થઈ ગયા. વાયુ વેગે આ વાત નગરમાં પહોંચતા રાજા વિક્રમ આદિત્યના દર્શન માટે નગરજનોના ટોળે ટોળા આવવા લાગ્યા. આ વાત શેઠના કાને પહોંચી. તેઓ તરત જ દોડતા દોડતા રાજા વિક્રમ આદિત્ય પાસે જઈને પોતાની ભૂલ બદલ ક્ષમા માંગવા લાગ્યા અને કહ્યું, મેં તમારા ઉપર ચોરીનો આરોપ મૂકીને મોટો અપરાધ કર્યો છે. આ માટે તમે જે દંડ મને આપશો તે હું ભોગવવા માટે તૈયાર છું. ત્યારે રાજા વિક્રમ આદિત્ય કહે છે, આમાં તમારો કોઈ વાંક નથી. આ તો શનિદેવની મારા પર અવકૃપા થવાથી બધું થવા પામ્યું છે. આથી તમે આ બધું ભૂલી જાઓ. છેવટે શેઠે રાજા વિક્રમાદિત્યને હાથ જોડીને પોતાને ત્યાં ભોજન માટે નિમંત્રણ આપ્યું. વિક્રમ રાજા, રાજકુમારી, રાજા રાણી બધા શેઠને ત્યાં જમવા પહોંચ્યા. શેઠે સારા પકવાન બનાવીને બધાને જમાડ્યા. પછી શેઠે વિક્રમ રાજાને પોતાની ત્યાં એક રાત રોકાઈ જવા માટે વિનંતી કરી. આથી વિક્રમ રાજા પણ રોકાઈ ગયા. જે ઓરડામાં પહેલા બીકાને ઉતારો આપવામાં આવ્યો હતો તે જ ઓરડામાં વિક્રમ રાજાને ઉતારો આપવામાં આવ્યો અને ત્યાં વિક્રમ રાજા હિંડોળા ખાટ ઉપર બેઠા બેઠા ખીટી સામે જોઈને ભીતે ચિતરેલ હંસ સામે જુએ છે. તેમના આશ્ચર્ય વચ્ચે ભીતે ચિતરેલ હંસ મોંમાંથી હીરાનો હાર કાઢીને ખીટીએ લટકાવવા પ્રયત્ન કરતો હતો. વિક્રમ રાજાએ તરત જ શેઠને બોલાવીને આ બતાવ્યું. શેઠ પણ આ જોઈને આશ્ચર્યચકિત થઈ ગયા. ત્યારે શેઠે વિક્રમ રાજાને પગે પડીને ક્ષમા માંગી અને જણાવ્યું, હે રાજન, તમે મારી દીકરીનું પાણી ગ્રહણ કરો તો હું માનું કે તમે મને માફ કરી દીધો છે. પછી વિક્રમ રાજા શેઠની દીકરી સાથે પણ પરણ્યા. ઘણા દિવસ સુધી ત્રંબાવટી નગરીમાં રહીને વિક્રમ રાજાએ પોતાની નગરી ઉજ્જૈની જવા માટે રાજા રાણીની પરવાનગી માંગી. રાજા રાણીએ પ્રસન્ન થઈને સંમતિ આપી. રાજાએ પોતાના જમાઈ દીકરીને અઢળક દાગીના, વસ્ત્રો, ધન, દાસ દાસીઓ આપ્યા. તે મુજબ શેઠે પણ પોતાની દીકરી જમાઈને ઘણું બધું આપ્યું. મોટા ધામધૂમ સાથે તેમને વિદાય આપવામાં આવી. થોડા સમય પછી બધો કાફલો ઉજ્જૈની નગરીમાં આવી પહોંચ્યો. ઘણા સમય પછી મહારાજા વિક્રમ આદિત્ય બે રાણીઓ સાથે નગરમાં આવી રહ્યા છે. આ જાણીને આખી નગરી આનંદમાં ડૂબી ગઈ. ધામે ધૂમેથી સામૈયું કરવામાં આવ્યું. રાજમહેલમાં રાજા રાણીને લાવવામાં આવ્યા.
બીજા દિવસે રાજા વિક્રમાદિત્ય સભા ભરીને બેઠા હતા, ત્યાં શનિદેવ પધાર્યા. શનિદેવને જોઈને રાજા વિક્રમ ઊભા થયા એટલે આખી સભા પણ ઊભી થઈ. શનિદેવને માન આપવામાં આવ્યું, તેમને આસન ઉપર બેસાડવામાં આવ્યા. ત્યારે શનિદેવ બોલ્યા, હે રાજા વિક્રમાદિત્ય, તમે મને બધા વચ્ચે નાનો દેખાડ્યો, તેનું ફળ તમને મળી ગયું છે. મેં તમને ઘણું દુઃખ દીધું છે. હવે હું તમારા ઉપર પ્રસન્ન છું. આથી તમારે જે વરદાન માંગવું હોય તે વરદાન માંગો. આ સાંભળીને રાજા વિક્રમાદિત્ય કહે છે, હે શનિદેવ, તમે જે મને દુઃખ દીધું તેવું દુઃખ તમે હવે કોઈને દેશો નહીં. આથી શનિદેવ કહે છે, હે રાજા વિક્રમ, તમારી વાત મને સ્વીકાર્ય છે. શનિવારે જે નર નારી મારી આ કથા સાંભળશે, વાંચશે તેમજ વ્રત કરશે, મારું ધ્યાન ધરશે, પૂજા પાઠ કરશે, તેને હું કદી પીડીશ નહીં. મારી નાની મોટી પનોતી તેમને નડશે નહીં. આટલું કહીને શનિ મહારાજ તો અંતર ધ્યાન થઈ ગયા. રાજા વિક્રમાદિત્યને પોતાનું રાજ્ય, વૈભવ, સુખ સંપત્તિ, રાણી, સંતાનો પાછા મળ્યા. આમ શનિવારનું આ વ્રત કરીને જે ભક્તો આ કથા સાંભળે છે તેની ઉપર શનિદેવની કૃપા દ્રષ્ટિ હંમેશા રહે છે. કષ્ટ પીડામાંથી મુક્તિ મળે છે. બોલો શનિદેવ મહારાજની જય. શક્તિપતિ ભગવાન મહાદેવની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.